નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો.
કચ્છમાં પ્રાથમિક શિક્ષકોની ઘટથી સમગ્ર kutch ચિંતામાં છે. શિક્ષકોનું ટ્રેનિંગ સેન્ટર બન્યું છે kutch. કચ્છમાં લગભગ 4303 જેટલા શિક્ષકોની ઘટ. પગ ખોડીને ચૂંટાયેલા પ્રતિનિધિઓ રજૂઆત કરે તેવી માંગ. સામાજિક સંસ્થાઓ પણ આગળ આવે તો આ પ્રશ્નો ઉકેલવામાં બળ મળે.
કચ્છમાં પ્રાથમિક શિક્ષકોની ઘટ સંબંધે આ મુદ્દો સમગ્ર જિલ્લામાં ચર્ચાસ્પદ બન્યો છે. લોકો ઈચ્છે છે કે શિક્ષકોની ઘટ છે તેની સામે નિમણૂકો થાય, પણ જિલ્લામાં 9496 મંજૂર થયેલ શિક્ષકોની જગ્યા સામે 5193 શિક્ષકો કામ કરે છે અને 4303 શિક્ષકોની ઘટ છે. તેમાંથી 1304 બદલી થયેલ શિક્ષકોને છૂટા કરાયા નથી. તંત્ર અને રાજકીય લોકો જણાવે છે કે ગાંધીનગર વધુ શિક્ષકો ફાળવશે, પણ પ્રશ્ન એ થાય છે કે ક્યારે શિક્ષકો ફાળવશે, કેટલા શિક્ષકો ફાળવશે? ફાળવેલ તમામે તમામ શિક્ષકો કચ્છમાં હાજર થતા નથી, તેથી ઘટ કેટલી પૂરાશે તે કોઈ કહી શકે તેમ નથી. આવતીકાલથી ઓનલાઈન બદલીનો બીજો રાઉન્ડ શરૂ થશે, તેથી કચ્છમાં ઘટમાં હજુ પણ વધારો થશે. ગાંધીનગર વેકેશનમાં બદલીની પ્રક્રિયા કેમ પૂર્ણ કરતું નથી? ચાલુ સત્ર દરમિયાન જ કેમ બદલીઓ થાય છે? શિક્ષકો વેકેશન બાદ સતત બદલી કરાવવા, છૂટા કરાવવાના કામોમાં મોટાભાગે રચ્યા પચ્યા રહે છે. શિક્ષણ વિભાગને આવા વહીવટી કામોમાંથી છુટકારો મળતો જ નથી, તેથી શિક્ષણની ગુણવત્તા સુધારણાની પ્રવૃત્તિઓ સેકન્ડરી થઈ જાય છે. વર્ષો વર્ષ હજારો શિક્ષકો કચ્છમાંથી ટ્રેન થઈ અન્ય જિલ્લાઓમાં ચાલ્યા જાય છે. આમ kutch ટ્રેનિંગ સેન્ટર બની ગયું છે. રાજકીય લોકો રજૂઆત કરે છે, પણ ઉપલી કક્ષાએ શિક્ષણ વિભાગનું તંત્ર તેની જ રફતારમાં ચાલે છે. બીજી તરફ બદલી થયેલ કેટલાય શિક્ષકોએ મકાન ખાલી કરી સામાન પોતાના જિલ્લામાં મોકલ્યો છે અને હવે છૂટા થવા માટે તમામ શક્તિ લગાડે છે. કચ્છના આગેવાનો, નેતાઓ છેક મુખ્યમંત્રી સુધી રજૂઆત કરે છે. શિક્ષણ તંત્ર વધુ શિક્ષકોની ફાળવણીની વાત કરે છે. નવા ગુરુજનો તેના ક્લાસરૂમમાં પહોંચતા પહોંચતા લગભગ 2 માસથી વધુ સમય પ્રક્રિયામાં લાગી શકે છે. આ બાબતે જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજાએ જણાવ્યું કે
અત્યારની કચ્છની અંદર શિક્ષણની ઘટ છે એ વાસ્તવિકતા છે.
મેં સીએમ સાથે પણ વાતચીત કરી છે અને લેખિત પણ આપણે આપ્યું છે કચ્છની શિક્ષકના ઘટ માટેની તારીખ 11ના રોજ. ત્યાર પછી કચ્છની અંદર જ્યારે ધોરડાના પ્રવાસમાં જ્યારે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા ત્યારે સાંસદશ્રી, બધા ધારાસભ્યશ્રીઓ, સંગઠનના પ્રમુખશ્રીઓ, હું પણ સાથે હતો અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલને શિક્ષણના ઘટની વાત કરી ત્યારે એમને તરત જ શિક્ષણ મંત્રીને ફોન દ્વારા સૂચનામાં આપવામાં આવી કે કચ્છનો જે આ પ્રશ્ન શિક્ષણનો ઘટનો છે એ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે અને અમને ખાતરી આપવામાં આવી છે કે ટૂંક જ સમયમાં કચ્છનો શિક્ષણનો પ્રશ્ન હલ થઈ શકે એવો મને પણ વિશ્વાસ છે. ને મેં શિક્ષણ અધિકારી સાથે ગઈકાલે જ શિક્ષકો પણ આવ્યા હતા એટલે એમની સાથે મેં પણ વાત કરી છે. એટલે અધિકારીના કહેવા મુજબ જે પ્રક્રિયા કરવાની હતી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. હવે ટૂંક સમયની અંદર જો સરકાર શિક્ષકને અહીંયા ફાળવણી કરવામાં આવે તો લાંબો સમય લાગે એવું નથી, 20-25 કે વધુ મહિનામાં 30 દિવસની અંદર આ સંપૂર્ણ કાર્યવાહી પૂર્ણ થઈ જશે.
કાયમી ઉકેલ શું હોઈ શકે આનો?
કાયમી ઉકેલ માટે આપણો આપ સૌ જાણો છો તેમ ગુજરાતની અંદર kutch એવું જિલ્લો છે ભૌગોલિક દ્રષ્ટિએ અને વિસ્તાર લાંબો હોવાને કારણે અહીંયા સ્થાનિક જો ભરતી કરવાનો ચાન્સ આપવામાં આવે તો કાયમી ઉકેલ મળી શકે. સરકારની પાસે આપણે એ પણ રજૂઆત કરી જ છે કે ભવિષ્યની અંદર કચ્છની શિક્ષણની ઘટતા પૂર્ણ કરવા માટે જો 50%, 60% જે ગાઈડલાઈન મુજબ જો સ્થાનિક ભરતી કરવામાં આવે તો કચ્છનો આ શિક્ષણનો પ્રશ્ન કાયમી હલ થઈ શકે.
સમગ્ર બાબતે જિલ્લા શિક્ષણાધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલાએ જણાવ્યું કે,
હા, અત્યારે હાલ kutch જિલ્લાની અંદર જે રીતે અમારી જૂની 2965ની ઘટ હતી અને હવે જે રીતે ઓફલાઈનમાં 403 જેટલા મિત્રોએ અન્ય જિલ્લો પસંદ કર્યો અને હમણાં હમણાં જે ઓનલાઈન બદલી કેમ્પની અંદર પણ 1364 મિત્રોના જિલ્લા ફેરબદલીના ઓર્ડર થયા છે. એટલે શિક્ષક ભાઈ બહેનો પણ અત્યારે મતલબ આપણે જિલ્લા ફેરબદલીથી અન્ય જિલ્લામાં ગયેલા હોવાથી એ પણ આપણા જિલ્લામાં ઘટ તરીકે દર્શાવાશે. એટલે અત્યારે હાલ જે ટોટલ ઘટ આપણે જૂની અને નવી સંભવિત ઘટ કે જે નવી ભરતી પછી એ લોકો છૂટા થશે તો 4000 સમથિંગની જે ઘટ છે એ આપણે એ રીતના kutch સમગ્ર kutch જિલ્લાને અત્યારે હાલ શિક્ષક ભાઈ બહેનોની એટલી ઘટ છે. હા, એટલે હાલ પૂરતું આપણે એ રીતે જે પણ શિક્ષક ભાઈ બહેનો ઓનલાઈન જિલ્લા ફેરબદલી જેમને માગી છે એમને આપણે વિનંતી પણ કરી છે. આપણી જિલ્લા શિક્ષણ સમિતિના માન્ય ચેરમેન સાહેબ અને સદસ્યશ્રીઓએ સાથે મળીને ઠરાવ પણ કરેલો છે અને આપણા તમામ પદાધિકારીશ્રીઓએ પણ અમારા જે શિક્ષક સંગઠનના પ્રમુખ મંત્રીશ્રીને પણ અનુરોધ કર્યો છે.
સાહેબ, મારો પ્રશ્ન એ છે.
હા, એટલે ઓલરેડી આખો તખતો તૈયાર જ છે, મેરિટ પણ ફાઇનલ થઈ ગયું છે, પરંતુ આપણે આજ અને કાલ એક વિશેષ એક તબક્કાનો એમને ઓનલાઈન બીજો તબક્કાનો લાભ આપી રહ્યા છીએ વડી કચેરીના સૂચના મુજબ. તો એ અંતર્ગત 2 દિવસ પછી આપણું આખું ચિત્ર સ્પષ્ટ થઈ જશે અને એ પછી ચિત્ર સ્પષ્ટ થાય તો થોડાક જ દિવસોની અંદર મેરિટ પણ ઓનલાઈન બધું જે છે એ અમને જાણ્યા મુજબ લગભગ લગભગ બધું તૈયાર છે. એટલે હું માનું છું કે લગભગ લગભગ ત્રણેક અઠવાડિયાની અંદર આખી પ્રક્રિયા પૂર્ણ થઈ અને આપણા જે પણ ગુરુજનો છે, જે આવનારા છે વિદ્યા સહાયક ભાઈ બહેનો, એમને નિમણૂક માટે પણ શિક્ષણ વિભાગ તેમજ અમારી વડી કચેરી માન્ય નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણની કચેરી પણ એ રીતે બધી તૈયારીઓ કરી લીધી છે.
આમ કચ્છનું પ્રાથમિક શિક્ષણ લગભગ તૂટવાના કગાર પર છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 19 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.